Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે અને હલકી ગુણવત્તાનો કાજુનો જે જથ્થો છે એ ઝડપી પાડ્યો છે. કઠવાડા જીઆઈડીસીમાં દેવ આઇલેન્ડ એસ્ટેટમાં હલકી ગુણવત્તાના કાજુ પ્રોસેસ કરાતા હતા. કાજુના વધેલા ભૂક્કાને પશુઓના ખોરાક માટે આપવામાં આવતો હતો. આ કાજુના જથ્થામાંથી જીવાત પણ મળી આવી. આરોગ્ય વિભાગે 3000 કિલો કાજુનો નાશ કરીને એકમ સીલ કર્યું. અન્ય રાજ્યોમાંથી હલકી ગુણવત્તાના કાજુ લાવીને પ્રોસેસ કરીને આખા કાજુ બજારમાં સપ્લાય કરવામાં આવતા હતા. Ahmedabad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે અને હલકી ગુણવત્તાનો કાજુનો જે જથ્થો છે એ ઝડપી પાડ્યો છે. કઠવાડા જીઆઈડીસીમાં દેવ આઇલેન્ડ એસ્ટેટમાં હલકી ગુણવત્તાના કાજુ પ્રોસેસ કરાતા હતા. કાજુના વધેલા ભૂક્કાને પશુઓના ખોરાક માટે આપવામાં આવતો હતો. આ કાજુના જથ્થામાંથી જીવાત પણ મળી આવી. આરોગ્ય વિભાગે 3000 કિલો કાજુનો નાશ કરીને એકમ સીલ કર્યું. અન્ય રાજ્યોમાંથી હલકી ગુણવત્તાના કાજુ લાવીને પ્રોસેસ કરીને આખા કાજુ બજારમાં સપ્લાય કરવામાં આવતા હતા.